Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બજારમાં મળતા એવા વાટીદાળના ઢોકળા. માત્ર 15થી 20 મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. ન તો દાળ પલાળવાની ઝંઝટ, ન તો આથો લાવવાની ઝંઝટ. દાળના આપણે ઢોકળા તૈયાર કરવાના છીએ, તો આપણે એક વાટકી જેટલી દાળ લઈ લીધી છે. અહીંયા એક વાટકી જેટલી આપણે દાળ લીધી છે અને આ જ વાટકી ભરીને આપણે દાળ લીધી છે. સામે એ જ વાટકી ભરીને દહીં છે અને ચોથા ભાગના પૌવા છે, એટલે કે 1/4, અને આપણે પલાળી લીધા છે. અને અહીંયા આપણે બે મરચાં ઝીણા ઝીણા સુધારી લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને બે મરચાં આપણે વઘાર માટે જરૂર પડશે. અને આ મીઠું છે, સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. અને દાળને આપણે શેકી લેશું. મેં સરસ નેપકિનની અંદરથી સાફ કરી લીધી છે. થોડીક આપણે શેકી લેશું એટલે એકદમ સરસ કડકડી થઈ જશે. એટલે એનો આપણે દરદરો ભૂકો તૈયાર કરવાનો છે મિક્સર જારમાં. તો દાળને આપણે શેકી લીધી છે અને સરસ ઠંડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે આપણી દાળ. અને હવે આપણે આનો દરદરો ભૂકો તૈયાર કરી લેવાનો છે, એટલે કે આપણે દરદરો લોટ તૈયાર કરી લેવાનો છે. તમે બજારમાં મળતો દરદરો લોટ, જે મોહનથાળનો લોટ આવે છે, એ પણ અહીંયા ઉપયોગમાં લઈ શકો છો. તો આપણે પહેલાં આપણાનો દરદરો લોટ તૈયાર કરી લઈએ. તો અહીં આપણે પીસી લીધું છે. આવો દરદરો ભૂકો આપણે તૈયાર કરી લેવાનો છે, એટલે કે દરદરો લોટ તૈયાર કરી લેવાનો છે. હવે બાઉલમાં આપણે આને લઈ લેશું. તો અહીંયા આપણે જે લોટ તૈયાર કર્યો એ બાઉલમાં લઈ લીધો અને હવે આપણે એ જ મિક્સર જારની અંદર પૌવાને પીસી લેવાના છે. અને જે પાણી ઉમેર્યું હતું એ સાથે જ ઉમેરી દઈશું. અડધા કપ જેટલું પાણી ઉમેરેલું છે. અને બે મરચાં જે આપણે લીધેલા એ ઉમેરી દઈશું. અને આદું ઉમેરી દઈશું. તો અહીં આપણે અડધું દહીં ઉમેરી દઈશું. અડધું દહીં આપણે બેટર બનાવવામાં, કારણ કે આમાં બધું ઉમેરી દઈશ તો એ પીસાવામાં વ્યવસ્થિત પીસાશે નહીં, એટલા માટે એ છલશે. એટલે મેં અડધું દહીં આમાં ઉમેર્યું છે અને અડધું બાકી રાખ્યું છે. તો અહીંયા આપણે સરસ પીસાઈ ગયું છે, તો આની અંદર આપણે ઉમેરી દઈશું. જે આપણે લોટ તૈયાર કરેલો એની અંદર આપણે ઉમેરી દઈશું આ જે બેટર તૈયાર કર્યું ને. આ દહીં જે બચાવીને રાખેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. એક વાટકી આપણે ચણાની દાળ છે તો સામે એક વાટકી દહીં લીધેલું છે. આ બધું સરસ મિક્સ કરી દઈશું આપણે.
એક જ ડાયરેક્શનમાં આપણે ઘુમાવવાનું છે, એટલે કે ફેટવાનું છે આપણે. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું આમાં. અહીંયા હજી થોડું પાણી ઉમેરશું, એટલે પોણી વાટકી જેટલું પાણી અહીંયા થશે. અને આપણે આને 15 મિનિટ સુધી આપણે રેસ્ટ થવા દેવાનું છે. હજી આપણે થોડી વાર ફેટશું, એકદમ આપણા બેટરનો કલર ચેન્જ થઈ જાય એટલે 5 મિનિટ આગળ આપણે આને ફેટવાનું છે. એક જ રીતે એક જ બાજુ આપણે ફેટવાનું છે. આમાં ફેટીને એકદમ સરસ ફ્લફી કરી નાખવાનું છે. તમને જોતાં જ લાગશે કે અહીંયા આપણા બેટરનો કલર ચેન્જ થઈ ગયો છે અને મસ્ત એવું આપણે બેટરને ફેટી લીધું છે. અને હવે આપણે આને 15 મિનિટ ઢાંકીને રેસ્ટ થવા દેશું. આપણે બેટર બનાવીને રાખેલું એને 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈએ. અહીંયા થોડું ઘાટું થઈ ગયું છે, એટલે આપણે થોડું પાણી ઉમેરશું. થોડું પાણી ઉમેરશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું અને એક પાઉચ આપણે ઈનોનું ઉમેરી દઈશું. ઈનો ઉપરથી આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આવું આપણે બેટર તૈયાર કરવાનું. એકદમ સરસ ફેટી મિક્સ કરી અને આપણે સાઈડ ઉપર અહીંયા જો તેલ લગાવીને થાળી રાખેલી છે, એમાં આપણે ઉમેરી દઈશું.
અને થોડુંક આપણે આમ ટેપ કરી લેવાનું. અને હવે મૂકી દઈશું આપણે ઢોકળિયાની અંદર. 15 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું આપણે. આની ઉપર તમે મરી પાવડર અથવા તો લાલ મરચું પાવડર તમને જે ફાવે એ ઉમેરી શકો છો. હું અહીં આપણે પ્લેન જ બનાવું છું. આ ઢોકળા જેવા બજારમાં મળે છે એવા જ આપણે તૈયાર કરવાના છે. અહીંયા આપણે 15 મિનિટ આપણા ઢોકળા સ્ટીમ થાય છે. હવે આપણે જોઈ લેશું. ચાકુ નાખીને આપણે જોયું, સરસ ક્લીન આવે છે. તો હવે ઠંડા થવા દેશું, પછી આપણે એને કટ કરશું. સાઈડ અલગ કરી લેશું અને હવે કાપા પાડી લેશું આપણે. તો એકદમ મસ્ત જાળીદાર આપણા વાટીદાળના ખમણ તૈયાર થઈ ગયા છે. તો હવે સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને અમે થોડું ઝાઝા પ્રમાણમાં તેલ હોય ને તો આ વઘારેલા ઢોકળા બહુ મસ્ત આવે. બજારમાં પણ તેલ થોડું ઝાઝા પ્રમાણમાં હોય છે. તમારે તેલ ઓછું ખાતા હોય તો તમે તેલ ઓછું ઉમેરી શકો છો. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો રાઈ ઉમેરી દેશું. આમાં રાઈનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા ઢોકળામાં. અને આપણે લીલા મરચાં ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. આ વઘાર આપણા ઢોકળા ઉપર રેડી દેવાનો છે. તો તૈયાર છે આપણા વાટીદાળના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.